નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. ભરી મહેફિલ મેં દોસ્તી કા જિક્ર કિયા, ભરી મહેફિલ મેં દોસ્તી કા જિક્ર કિયા, હમને આપકી ઓર દેખા તો સબ લોગ વાહ વાહ કહેને લગે. દોસ્તી એક એવી મિસાલ છે મિત્રો કે ઘણીવાર નામ ન લઈએ પણ છતાં લોકોને ખ્યાલ આવી જાય કે આ બે જે જાય છે એ બે મિત્રો છે અને બે ભાઈઓ છે. ક્યારેક એવું લાગે કે બંને ભાઈઓ છે, તો ક્યારેક અજાણ્યા લોકોને એમ પણ થાય કે બંને એકબીજા બંને જોડિયા ભાઈઓ છે. તો આવું એક દોસ્તીની મિસાલ આજે ખાસ કરીને આંતરરાષ્ટ્રીય મિત્રતા દિવસ છે ત્યારે મારે આપને મેળવવા છે એવા બે મિત્રો જે જેની દોસ્તીને કોઈ દસ બાર વીસ વર્ષ નહીં પણ ચાર ચાર દાયકા એટલે કે ચાલીસ વર્ષની ઉપર, એટલે કે પિસ્તાલીસ વર્ષ જેટલો સમય થઈ ગયો છે. આપણે વિચાર કરો કે એક નાની એવી બાબતમાં અત્યારના યુગમાં બ્રેકઅપ થઈ જાય છે, દોસ્તી તૂટી જાય છે, ત્યારે પિસ્તાલીસ વર્ષથી બંને એકબીજાના મિત્ર ખભે ખભા મિલાવીને એ ચાલતા હોય, બંને એકબીજાના પરિવાર સાથે પણ ભળી ગયા હોય એવા બે મિત્રો એટલે બિપિન મહેતા અને રાજેશ ડોડિયા. આ બંને સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. બિપિનભાઈ અને રાજેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં. બિપિનભાઈ, આજે ખાસ તો આંતરરાષ્ટ્રીય મિત્રતા દિવસ છે એટલે આપને બંનેને અમે યાદ કર્યા છે. એટલે આપની દોસ્તીની મિસાલ ઘણા બધા લોકો માટે પ્રેરણા બની રહેશે એવી આશા સાથે આપની સાથે મારે વાત કરવી છે. બિપિનભાઈ, આપનાથી શરૂઆત કરું તો આ પિસ્તાલીસ વર્ષના વાણા વયા ગયા એમ કહેવાય, તો પિસ્તાલીસ વર્ષમાં ક્યારે એની દોસ્તીની કેવી રીતે, કેવા સંજોગોમાં શરૂઆત થઈ?
આમાં શું છે કે ક્યારેક મેં વાંચેલું છે અને સાંભળેલું છે કે જ્યારે કુદરત આપણા કુટુંબની અંદર એક કુટુંબી જન તરીકે જન્મ નથી લેતા ત્યારે એ મિત્ર તરીકે અવતાર લઈને આપણી સાથે જોડાય છે.
હમ હમ ક્યા બાત હે, વાહ વાહ. હમ
એવી જ રીતે ઓગણીસો ઓગણએંસીમાં
હમ
રાજુના ફાધર કાનજીભાઈ ડોડિયા એ મારી પાસે આવતા અને મને અવારનવાર કહેતા કે મારે તમારા જેવો જ દીકરો છે.
હમ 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 એમ, વાહ.
હા, એટલે મારી થોડીક સમજવાની, ત્યારે મારી ઉંમરે વીસ વર્ષની હતી અને ત્યારે મારી થોડીક સમજવામાં એવી બાબત હતી કે હું એમ સમજતો કે એમને દીકરો હતો ને એક્સપાયર થઈ ગયો, અવસાન પામી ગયો છે.
હમ અચ્છા હે, ઓ હા હા
પણ પછી અચાનક બાર છ અને ઓગણીસો ને ઓગણએંસીના રોજ
હમ
એને આવવું અને કાનજી બાપા મારી બાજુમાં બેઠા હતા, એટલે એણે ત્યારે મને ઓળખાણ કરાવી કે હું તમને જે વાત કરું છું એ આ મારો રાજુ.
હમ. હા હા. હમ હમ. અચ્છા.
અને ત્યારથી અમે બે પછી એ એક એવા એમના જે શેઠ હતા, પ્રાઇવેટમાં નોકરી કરતા, એમના કામે આવેલા હતા.
હમ હમ હમ. હમ હમ.
એટલે અમે બે જણાએ પાંચ દસ મિનિટ ત્યારે વાતચીત કરી અને પછી બધું પૂછ્યું કે તો કે અમે રાતે ચોકમાં આવી રીતે બેઠા હોઈએ છીએ.
હમ હમ. હમ હમ.
પછી હું ત્યારથી ને શરૂઆત તે દિવસે રાતથી જ કરી દીધી અને ત્યારથી આજે પિસ્તાલીસ વર્ષ એક મહિનો, આજે અઢારમો દિવસ છે.
હમ હમ. વાહ, દિવસ મહિના બધું યાદ છે.
બધું યાદ છે.
વાહ વાહ. બિપિનભાઈ, આપે જે વાત કરી શરૂઆતની, પણ મને એ કહો કે તમે જે ચોકની વાત કરી એ ચોક રાજકોટનો કે બીજા?
ના, એ ગોંડલનો ચોક છે, ગોંડલનો ચોક છે દેવપરાની અંદર.
શરૂઆત ક્યાં ક્યાં? અચ્છા, ગોંડલથી. હમ, એટલે મૂળ આપનું ગોંડલ.
હાજી, બંનેનું ગોંડલ જ છે.
હમ
દેવપરાની અંદર તરકોસી હનુમાનજીના મંદિર પાસેનો એ ચોક છે અને ત્યાં અમે રોજ બધા, અમે જો કે પછી ધીમે ધીમે અમારું ગ્રુપ મોટું થયું, ચોવીસ જણાનું ગ્રુપ થઈ ગયું.
હમ હમ હમ.
બધા સરખે સરખા જ ઉંમરમાં હતા, કોઈ એક બે વર્ષ નાના મોટા એવી રીતે હોઈ શકે, પણ ઓમ સરખા બધા કહેવાય એમ.
વાહ. હમ હમ. હમ હમ. બરાબર બરાબર બરાબર.
અને અલગ અલગ પ્રકારની ગેમ્સો ત્યારે રમતા કે ભાઈ કોઈ બેડમિન્ટન રમતા હોય, કોઈ કેરમ રમતા હોય, એવી રીતે ટાઈમ પસાર કરતા, પણ નિસ્વાર્થ ભાવે, કોઈ પ્રકારનો સ્વાર્થ નહોતો ત્યારે.
હમ હમ હમ. હમ હમ. બરાબર બરાબર. બરાબર બરાબર બરાબર. એટલે દાખલા તરીકે ત્યાંથી એક તો ચોકમાં બેસવાથી શરૂઆત થઈ, પણ એ માત્ર ત્યાંથી ન અટકી અને પછી દોસ્તી છે એ એકદમ મજબૂત બનતી ગઈ. તો એ એ કેવી રીતે આખું બન્યું? એવો કોઈ પ્રસંગ બન્યો કે ઘટના બની?
ત્યાર પછી ના, પ્રસંગ કે ઘટના એવી કોઈ નથી બની, પણ અમે પછી મારે નિયમ એવો થઈ ગયો હતો કે હું પાનની દુકાનમાં સર્વિસ કરતો અને એ ભુવનેશ્વરી મંદિરે બાજુમાં કાઉન્ટરમાં સર્વિસ કરતો.
હમ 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 હમ. બરાબર બરાબર.
એટલે રોજ સાંજે મારે આવવાનો ટાઈમ થાય ત્યારે એમને જમવાનો સમય હોય, એટલે મારે ડેઈલી એમના ઘેરે જવાનું, ત્યાં બેસવાનું, એ જમી લે ત્યાં સુધી હું રાહ જોઉં, જમી લે પછી બંને અમે મારી ઘરે જાય અને અમે અહીંયા હું મારી ઘરે હું જમી લઉં અને પછી સાથે બે પાછા ચોકમાં આવીએ.
હમ. અચ્છા. હમ હમ. બરાબર. હમ. જાય.
એમ કરતાં કરતાં મિત્રતા એટલી બધી ડીપમાં જતી રહી કે ક્યારેક તો એવું બનતું કે અમારે પૂરા દિવસ દરમિયાન જો અમે ન મળીને તો જમવાનું ન ભાવે.
હા, બરાબર. હમ, ગાઢ બની ગઈ. હમ હમ હમ. આખા દિવસમાં.
હા, એટલે આખા દિવસમાં બે કે ત્રણ વાર તો અમારે મળવું જ પડે.
હમ. વાહ. હમ હમ
અને પછી ભગવાનની દયાથી મને ગવર્મેન્ટ જોબ મળી ગઈ અને ગવર્મેન્ટ જોબમાં પછી થોડોક હું વધારે ફ્રી રહેતો, કારણ કે પાનની દુકાનમાં મારે સવા સવારે છ થી રાતના આઠ ડ્યુટી હતી, પણ ઓલી પછી હું ફ્રી થઈ ગયો.
હમ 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 બરાબર. હમ
એટલે જ્યારે હું ફ્રી હોઉં ત્યારે સીધો મારે એમની પાસે જવાનું, ત્યાં બેસવાનું.
જવાનું, બરાબર. હમ હમ હમ. અચ્છા, રાજેશભાઈ, તમારે આખી જે વાત છે, આમ તો બિપિનભાઈએ ઘણી વાત કરી, પણ એવું કંઈ ખરું કે દાખલા તરીકે આટલા વર્ષમાં ક્યારેક તો એવું બન્યું હોય કે આખા દિવસમાં મળ્યા ન હો, શરૂઆતની જે દોસ્તી હતી, તો પછી આમ સ્થિતિ કેવી થતી?
સ્થિતિ એટલે એમાં એક જ પ્રશ્ન રહેતો કે હવે ટાઈમ ક્યારે નીકળે અને ક્યારે અમે ભેગા થાય, બસ બીજું કાંઈ નહીં.
વાહ વાહ, સરસ.
કોઈ પણ ભોગે આખા દિવસમાં કમસે કમ એક વખત તો મળવાનું જ.
હમ બરાબર બરાબર.
એક વખત ન મળ્યા હોય ત્યાં સુધી તો ચેન જ ન પડે.
ચેન ન પડે. વાહ. એટલે આમ ભેગા થાય, દાખલા તરીકે મિત્રો હોય, બે ભાઈ હોય, તો એ કુટુંબની વાત થતી હોય, પણ મિત્રો હોય ત્યારે સ્વાભાવિક છે કે એકબીજાના સુખ દુઃખની પણ વાત થતી હોય. તો એમાં તમારે એવી કોઈ વાત થઈ હોય કે જેના કારણે તમે બે એકદમ એમ પરિવારની જેમ બંનેના પરિવાર નજીક આવી ગયા હોય, એકબીજાના પરિવાર?
એવું તો મારા ખ્યાલથી ઓગણીસો સત્યાસીમાં રાજુના ફાધરની તબિયત બગડી અને ત્યારે અમે બંને જણા સાથે મળી અને દવાખાને ડૉક્ટરને બતાવવા એવી રીતે અવારનવાર સાથે જતા.
હમ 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 બરાબર.
અને પછી ધીમે ધીમે પહેલાં તો રોગ પકડાતો જ નહોતો કે અમને તકલીફ શું છે.
હમ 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 હમ
ગોંડલની અંદર એવી કોઈ સુવિધા નહોતી.
બરાબર.
એક અમારે દેવતા હતા સી આર પંડ્યા સાહેબ, ડૉક્ટર સી આર પંડ્યા, હાજી, એ એમની પાસે અમે ગયા ત્યારે એમણે એમ કીધું કે ભાઈ આ મારો કેસ નથી અને તમે એક કામ કરો, રાજકોટ સી આર ઠક્કરને બતાવો.
હમ હમ હા, ચંદ્રકાંતભાઈ. બરાબર. હમ હમ હમ
એટલે અમે રાજકોટ આવ્યા, સી આર ઠક્કરને બતાવ્યું તો એમણે એવું કીધું કે ભાઈ મારે આ મારો કેસ નથી, પણ સંભવિત કેન્સર હોય એવું લાગે છે, તમે એ ડૉક્ટરને બતાવો.
હમ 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 ઓ હમ બરાબર.
એટલે એ આપણે કયા ડૉક્ટરને બતાવ્યું?
કોસિયા કોસિયાનું દસ્તુર દસ્તુર સાહેબ.
ના, કોશિયા દસ્તુર સાહેબને, દસ્તુર સાહેબનું નામ આપ્યું.
હમ
એટલે દસ્તુર સાહેબને અમે બતાવ્યું અને દસ્તુર સાહેબે એવું કીધું કે ભાઈ હંડ્રેડ પર્સન્ટ પોઝિશન આ છે.
હમ ઓકે. હમ હમ
અને ત્યારે અમે બાપાને બહાર બેસાડ્યા હતા અને અમે બધા અંદર હતા.
હમ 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 હમ
રાજુનું ફેમિલી આખે આખું, એમના કાકા, એમના કાકી, એમના મધર, એના ભાઈ, બધા સાથે જ હતા અમે.
હમ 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 બરાબર.
ત્યારે દસ્તુર સાહેબે એવું કીધું કે હવે આમનું આયુષ્ય બહુ ટૂંકું છે અને કદાચ આપણે ઓપરેશન કરાવીએ તો જો ઓપરેશન કરાવીએ તો પણ વધીને ત્રણ મહિના કે ચાર મહિના,
હમ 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 ઓ હમ
અને પાછું એ ઓપરેશન મુંબઈ સિવાય થતું નહીં.
ઓ હમ હમ હમ
અને ત્યારે ઓપરેશનનો ખર્ચ દોઢ લાખ રૂપિયા જેવો થતો.
હા હા
ત્યાં રહેવા કરવાનું એટલે પચાસેક હજાર બીજા, એટલે બે લાખ જેવો ખર્ચો થશે એવું.
હમ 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 હમ
પણ ત્યારે અમારા બેમાંથી એ કોઈની પરિસ્થિતિ એવી નહોતી કે અમે ખર્ચ કરી શકીએ, કે અમારા હાથ ઉપર પૈસા હતા.
હમ હમ
એ મારી પાસે મકાન હતું, અમે મકાન બનાવેલું હતું, એટલે મારું પોતાનું મકાન હતું.
બરાબર બરાબર. હમ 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 હમ
છેલ્લે અમે એ નિર્ણય ઉપર આવ્યા કે ભાઈ જો કદાચ એવી જરૂરિયાત હોય તો મારું મકાન વેચીને આપણે દવા કરાવી.
એટલે તમારું મકાન વેચીને?
હાજી હાજી.
વાહ.
એ બિપિનભાઈ એવું કીધું કે તમે સાહેબ અમને ગેરંટી આપો કે ભાઈ આ બાપા બે પાંચ વર્ષ તો ઓપરેશન થાય તો કાઢી લે, એ રીતના જો બેસશે એ રીતની તમે કઈ ગેરંટી આપો તો અમે કાળા ચોરના પણ પૈસા લઈ આવશું, ગમે ત્યાંથી સગવડતા કરશું, પણ અમે આ કરાવશું ઓપરેશન.
હમ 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 હમ
એટલે ત્યારે દસ્તુર સાહેબે એક દાખલો એવો આપ્યો કે કન્ડિશન અત્યારે એવી છે કે જો સુનિલ દત્ત નરગીસને ન બચાવી શક્યો હોય તો તમે એની કમ્પેરમાં કાંઈ ન કહેવાવ, આ સેમ કેસ નરગીસનો કેસ છે એ કે.
હમ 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 ઓ ઓ હમ હમ બરાબર.
એટલે પછી ત્યારે અમારે હાથ હેઠા મૂકી દેવા પડ્યા અને પછી જે કંઈ પણ સેવા થઈ એ કરી
હમ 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 હમ
અને અંતે એક દિવસ આવી ગયો ટૂંકમાં.
હા, બરાબર બરાબર. પણ બિપિનભાઈ, અ, આ જે દિવસો અ, હતા.
ત્યારથી અમારું બંનેનું ફેમિલી એકદમ ક્લોઝ થઈ ગયું.
અચ્છા. હમ હમ ઈ કેવી રીતે?
હા, બસ એટલે આ દવાખાનાના કામમાં અમારે દોડાદોડી બંનેને કરવાની હોય તો બેમાંથી એકની ઘરે રસોઈ સાથે થઈ જાય.
હમ હમ શું વાત છે!
હાજી, કે ભાઈ કાં એમના ઘરે રસોઈ થઈ ગઈ હોય કાં મારા ઘરે રસોઈ થઈ ગઈ હોય, અમારે બંનેને જમવાનું સાથે જ હોય કે ગમે એક ઘરે અમે સાથે જમી લઈએ.
વાહ. હમ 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 બરોબર.
બાળકો બધા નાના નાના હતા, એમના બે નાના ભાઈ છે, એક નાની બેન છે, એ બધા હજી નાની ઉંમરના હતા.
હમ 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 હમ
અને મારે નાનો ભાઈ એક છે, એ નાની ઉંમર હતો.
હમ હમ
મોટા ભાઈ બે આઉટ ઓફ ગોંડલ સર્વિસ કરતા, એટલે બીજું કોઈ ઘરમાં હતું નહીં.
બરાબર બરાબર. હમ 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 અચ્છા, એટલે અ, એ ના એક નિમિત્ત બન્યા કે તમે એકદમ પરિવારના સભ્યો પણ નજીક આવી ગયા.
હા, એકદમ ક્લોઝ થઈ ગયા. હાજી હાજી.
એટલે બિપિનભાઈ, અ, આપણે થોડોક ટર્ન આપીએ વાતને કે અ, દાખલા તરીકે ઈ એકથી એના એક ઘટના પ્રસંગ એવો બન્યો કે તમે બંને એકદમ પરિવારના સભ્યો નજીક આવી ગયા, પણ પરિવાર પછી અત્યારે જે અ, તમે ગોંડલથી શરૂઆત થઈ તો અત્યારે તો તમે રાજકોટ છો, તો રાજકોટમાં તમે શું કરો છો અને રાજેશભાઈ શું કરે છે?
રાજકોટમાં હું ગોંડલ આવી ગયો પછી, જોકે મારી દ્રષ્ટિએ તો એમને વનવાસ આવ્યો હતો, એમની દ્રષ્ટિએ સારું હતું કે બાર વર્ષ માટે એ મસ્કત જતો રહ્યો હતો.
હમ હમ હા. હમ હમ ઓ, જોબ માટે?
હાજી, એટલે એ બાર વર્ષ અમારે મિલનની મધુરતા માણતા પહેલા વિરહની વેદના સહન કરવી પડે, એમ એ દિવસો મેં બહુ દુઃખમય રીતે પસાર કર્યા.
હમ હમ હમ. અચ્છા, પણ આમ ફોન ઉપર ને એવી રીતે વાત?
હા, આ ફોન ઉપર સતત અમારો સંપર્ક રહેતો, પત્રથી.
બરાબર.
ત્યારે ફોન કરતા પત્રો વધારે લખાતા અને
હા, અત્યારે પત્રો વધારે, બરાબર.
ફોન તો બહુ મોંઘા હતા, એટલે ત્યારે તો ત્યાં પોસાય એવું નહોતું.
હમ હમ બરાબર.
એટલે
અને રેગ્યુલર પત્ર લખવાના છે.
હમ હમ
અને પત્રની અમે એકાબીજા એવી રીતે રાહ જોતા કે જ્યારે શરૂ શરૂની અંદર સગાઈ કરી હોય અને પત્નીનો પત્ર આવવાનો હોય કેટલી રાહ જોવાતી હોય, એવી રીતે અમે બે મિત્રોના પત્રની રાહ જોતા.
વાહ વાહ વાહ. બિપિનભાઈ, તમે મને આ વાત કરી ને એટલે એક સરસ મજાની ગુલજારની મને લાઈન યાદ આવી ગઈ કે દોસ્તી કે બાદ મોહબ્બત હો શકતી હૈ, દોસ્તી કે બાદ મોહબ્બત હો શકતી હૈ, મોહબ્બત કે બાદ દોસ્તી નહીં, મોહબ્બત કે બાદ દોસ્તી નહીં हो सकती, क्योंकि दवा मरने से पहले काम आती है, मरने के बाद नहीं। એટલે મિત્રો છે એ દવા છે આપણી.
વાહ કિશોરભાઈ,
તમે એકબીજાએ આજે તમારું આખું જોડાણ થયું, મિત્રતા બંધાણી, એ એકબીજાના પૂરક બની ગયા. તો આના ઉપરથી એક એવું સાબિત થાય છે કે તમે એકબીજાની દવા છો, એકબીજાના દર્દની દવા છો.
હા, સો ટકા, સો ટકા.
હમ
મેં ગવર્મેન્ટ જોબ કરી તેત્રીસ વર્ષ સુધી તલાટી તરીકે અને છેલ્લે હું ભીષણ અધિકારી તરીકે રિટાયર્ડ થયો.
હમ અચ્છા.
પણ હજી આજની તારીખે મને ક્યારે એવું લાગે કે ભાઈ કાંઈ ગમતું નથી, મજા નથી આવતી, એવું કાંઈક હોય, એટલે મારા વાઈફ પહેલો ફોન આમને કરે કે ભાઈ તમે આવી જાઓ અને થોડીક વાર બે જણા બેસી.
હમ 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 એમ. હમ. વાહ. તો રાજુ એટલે રાજેશભાઈ, તમારા કિસ્સામાં શું થતું?
મારા કિસ્સામાં સેમ પોઝિશન, એમાં કઈ કોઈ જાતનો ફેર નહીં.
હમ વાહ,
એના વાઈફનો મને ફોન આવે કે તમે તાત્કાલિક આવી જાઓ, હવે આ તમારા ભાઈબંધને તમારે સંભાળવો પડશે.
એનો ફોન આવે.
ક્યાં વાત હે. એટલે દોસ્તીની મિસાલ હું એટલા માટે જ કહું છું કે આજે જ્યારે એક જ કુટુંબમાં, મિત્રો ખાસ જે લોકો સાંભળી રહ્યા છે એમને કહી દઉં કે એક જ કુટુંબમાં બે ભાઈઓ વચ્ચે ક્યારેક મતભેદ થતા હોય, મનભેદ થતા હોય, પણ જેમની સાથે લોહીનો સંબંધ નથી. પણ બિપિનભાઈએ બહુ જ શરૂઆતમાં વાત કરી કે ભગવાન કદાચ કુટુંબના પરિવારના સભ્ય તરીકે આપને નથી મોકલતા, તો એક મિત્ર તરીકે આપને એક ભાઈની જેમ મોકલે છે ભગવાન. એ વાત પણ એટલી સાચી છે. પણ પછી એ દોસ્તી કે એમની જે ભાઈબંધી છે એ ટકાવી રાખવા માટે ખૂબ જ એક જરૂરી હોય છે એકબીજા સાથેનું સમાધાન, એકબીજા સાથેનો મતભેદ થતા હોય, સ્વાભાવિક છે. ક્યારેક નિર્ણય લેવાનો હોય બિપિનભાઈ, તો ત્યારે તમને એમની મર્યાદાની તમને ખબર હોય, તમારી મર્યાદાની એને ખબર હોય તો?
હાજી, નહીં નહીં, જો મિત્રાચારીની વચ્ચે ખરેખર હું માનું છું ત્યાં સુધી કોઈ પ્રકારની મર્યાદા ન હોવી જોઈએ.
જી જી એમ
હા, હું હકથી એને ખીજાઈ લઉં.
શું વાત છે!
હા, અને ઈ એવી જ રીતે મારી ઉપર ગુસ્સે થઈ જાય.
હમ તો
પણ છતાંય અમે દસ મિનિટ પછી અમે બે હારે જ બેઠા હોય,
વાહ, આ સૌથી મોટી વાત છે.
કોઈ કોઈ જાતનો રંજ નહીં.
વાહ વાહ વાહ. અને આજે જે તમે વાત કરી કે પિસ્તાલીસ વર્ષ ટકી રહેવું, એ એ એનું એક કારણ મને અત્યારે મળી ગયું કે અમે ખીજાય એકબીજાને ગુસ્સો કરીએ પણ દસ મિનિટ પછી પાછા હારે હોય.
નહીં, અમે કોઈ દિવસ એકાબીજાને આજે આટલા વર્ષો થઈ ગયા કે અમારે કોઈ દિવસ મન દુખે નથી થયું.
એમ.
આ જી હોય એ ફેક્ટ કહી દેવાનું કે ભાઈ તું આ ખોટું કરસ, આ કરમાં તું, એમ એક જ સેકન્ડમાં કહી દેવાનું.
અચ્છા. હમ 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 હમ
એ મને કહી દે, મારી કાંઈ ભૂલ થતી હોય તો મને એમ કહી દે કે તું ખોટો જો ભાઈ, આગળ આમાં વધતો નહીં.
હમ બરાબર બરાબર. સ્વાભાવિક છે, બંનેના જીવનમાં આટલા વર્ષ થયા એટલે સંતાનો પણ હોય અને સંતાનો એકબીજા પરિવાર સાથે એમને તમારી ભૂતકાળની કે એની ખબર કદાચ ન હોય, તમે વાત કરી હોય તો જુદી વાત છે, પણ અત્યારે જે સંતાનો છે બંનેના પરિવારના, એ એની વચ્ચે કેવું બોન્ડિંગ છે?
હવે એમાં હકીકત એવી છે કે અમારા સંતાનોને અમારે કોઈ દિવસ કહેવું જ નથી પડ્યું કે અમે ક્લોઝ છીએ.
હમ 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 એમ,
મારા સંતાનો એણે મોટા કર્યા છે, એમના સંતાનોને મેં મોટા કર્યા છે.
શું વાત છે, વાહ.
હા, હજી આજની તારીખે રાજુને કદાચ એની ડોટર છે, અત્યારે મેરેજ થઈ ગયા, પણ એને કદાચ બે શબ્દ કહેવા હોય તો એની એક પિતા તરીકેની મર્યાદા આવતી હોય તો ત્યાં હું કહી દઉં છું કે બેટા આ ન થવું જોઈએ.
હમ હમ બરાબર. હમ બરાબર. શું નામ છે એનું?
એનું અદિતિ.
અચ્છા, અદિતિ, જો તું સાંભળી રહી હોય તો આ બિપિનભાઈની ખાસ વાત સાંભળ.
ના, એ સાંભળતી જ હશે અને એ કહેશે કદાચ, જો તમારો કોન્ટેક્ટ નંબર હશે તો તમને ફોન કરીને કહેશે કે મોટા પપ્પાએ સાચું કીધું છે.
હમ હમ
મને મોટા પપ્પા જ કહે છે.
અચ્છા અચ્છા, હા હા. હમ અચ્છા, રાજુ રાજેશભાઈ, તમારે બિપિનભાઈના તમારે કેટલા સંતાન?
મારે બે સંતાન છે, આ બે દીકરા છે.
અચ્છા, દીકરા. હમ હમ હમ. તો એમ એ કોઈ દિવસ તમારી સલાહ લે કે કઈ કોઈ પણ બાબતે?
હા હા, ઘણી વખત કંઈ એવો પ્રશ્ન હોય તો એમના પપ્પા સાથે વાત ન કરી શકતા હોય, અથવા તો ઘણીવાર એવું બને કે એમના પપ્પા છે બિપિન છે એ એની સાથે કંઈ એવી રીતની વાત હોય તો ન કરી શકતો હોય, તો એ એમ કહે કે ભાઈ તું દર્શન સાથે જરા ચર્ચા કરી લેજે, વાતચીત કરી લેજે, અને હું બેસું એને સમજાવું, જે કાંઈ પણ પ્રશ્ન હોય તો એ સમજી જાય અને બહુ વ્યવસ્થિત રીતે એનું પાલન કરે.
હમ એમ હમ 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 વાત ન કરતા. અચ્છા. હમ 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 વાહ વાહ. દર્શન અને બીજું નામ શું કીધું?
નીરજ.
નીરજ.
નીરજ. દર્શન અને નીરજ, જો તમે આ અમારી વાત સાંભળી રહ્યા હોય તો એક આમ તો જાહેરમાં ખુલાસો કરાવી દીધો છે રાજેશ પાસે કે તમે બંને જ્યારે જરૂર પડે ત્યારે તમારા મિત્ર પાસે જવાને બદલે મિત્રના મિત્ર પાસે જાઓ છો, એ બહુ મોટી વાત છે. અને આજે બંનેના પરિવારના સભ્યો આ રીતે ખરેખર જોડાણ જોડાયા છે એ બહુ મોટી વાત છે અને એક પ્રેરણા બીજા લોકોને આપે એવી વાત છે. તો આ સિવાય દોસ્તીના નામે તમે કાંઈ કહેવા માંગતા હોય તો અમારા દર્શકોને કહી શકો છો.
ના, આમાં શું છે કે આપણા કમલેશ અવસ્થી સાહેબ મુકેશના વોઇસમાં ગાતા, એમણે બે લીટી ગાઈ હતી, પણ એ એમણે એક વ્યક્તિ મુકેશજી જતા રહ્યા એના માટે ગાઈ હતી, અને હું સમય માટે એ વસ્તુ કહું છું કે ઇસ દિલ કે આસિયા મેં અબ ઉનકે ખ્યાલ રહ ગયે, છોડ કે હમકો ચલ ગયે, હમ હી અકેલે રહ ગયે.
હમ હા હમ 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 અચ્છા, કઈ રીતે? ઉનકે રહે ગયે હો, હા, એ કે રહે ગયે, વાહ.
અત્યારે સમય એ ટાઈપનો છે, એમની જોબ એ પ્રકારની છે.
હમ હમ
મારે હું અત્યારે પ્રાઇવેટ કામ કરું છું, એ અત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલની અંદર એડમિન ઓફિસર તરીકે છે, અને મારી જોબ તો પૂરી થઈ ગઈ છે, પણ હું હજી એક કુટુંબની સાથે અને મારા શારીરિક તંદુરસ્તી જળવાઈ રહે એના માટે હું પરચુરણ પણ રેવન્યુના કામો કરું છું, સહાયક થાઉં છું, કોઈ માણસને સમજાતું હોય તો એમને હું કામ કરી દઉં છું, એવા બધા કાર્યો કરું.
અચ્છા, એ શેમાં છે રાજેશ? અચ્છા. હમ સ્વાસ્થ્ય માટે. હમ અચ્છા અચ્છા. હા હા, બરાબર. હમ સરસ સરસ. એટલે એ વાત કે કમલેશ અવાસ્થીની તમે ઉનકે ચરાગ રહે ગયે, વાહ, બહુ બહુ સરસ વાત. અને
એટલે હું એ સમય માટે કહું છું કે એ સમય જતો રહ્યો હવે, કે જ્યારે અમે બંને ચોવીસ કલાકમાંથી આઠ કલાક તો અમે બસ સાથે જ હોય.
જતો રહ્યો, બરાબર. હમ હમ હમ
બીજું એમના કુટુંબની અંદર, એમનું કુટુંબ બહુ મોટું છે, પણ એમના કુટુંબની અંદર મને કોઈ હું બ્રાહ્મણ છું એ રીતે નથી ઓળખતા કે આ આપણા રજપૂત જ છે.
હમ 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 ઓ
તમારી એમની રાજુભાઈની ટોટલ જ્ઞાતિની અંદર મને રજપૂત જ માનતા, અને મારા કુટુંબની અંદર એમને બ્રાહ્મણ જ માનતા કે આ બ્રાહ્મણનો દીકરો છે.
હા હમ શું વાત છે, વાહ વાહ. એટલે આ જે ભેદભાવ છે એ મિત્રતામાં ક્યાંય આડા, અને સાચી વસ્તુ પ્રેમ છે.
હા, ક્યાંય આવતા નથી. સાચી વસ્તુ
વાહ, બહુ જ સરસ બિપિનભાઈ તમે વાત કરી. મને તો તમે કમલેશ અવાસ્થીનું કીધું એટલે મને બીજી લાઈન પણ યાદ આવી ગઈ કે જિંદગી કા નામ દોસ્તી, દોસ્તી કા નામ જિંદગી.
જિંદગી.
જિંદગી છે તો દોસ્તી છે તો જિંદગી છે.
હજી અમે ગોંડલના જે અમારા મિત્રો છે એ બધા હજી અમને યાદ કરે.
હમ હમ અચ્છા.
બેમાંથી એક જણાને હવે હવે શું છે કે સમય પ્રમાણે ક્યારેક મારે એકલાને કામ હોય, ક્યારેક એમને એકલાને કામ હોય, પણ ગોંડલની અંદર પગ મૂકી અને અમારા જે જે મિત્રો હોય એ પહેલો પ્રશ્ન એ મને એમ કરે કે રાજુ ક્યાં, અને એમને એ કરે કે બિપિન ક્યાં, બે હારે કેમ નથી એમ.
હમ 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 કેમ બે હારે? વાહ વાહ વાહ, સરસ. તમે Karuna ટોક્સમાં આવીને ખૂબ સરસ મજાની વાતો અમારી સાથે શેર કરી. કેટલીક તમારી દોસ્તીની વાતો, કેટલીક પારિવારિક વાતો, સામાજિક પ્રસંગોની વાત કરી. તમે બંને અમારી સાથે કરુણા ટોક્સમાં જોડાયા, બંનેનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ બિપિનભાઈ અને રાજેશભાઈ.